નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત આંતરરાષ્ટ્રીય ડ્રગ્સનો દુરુપયોગ અને ગેરકાયદેસર હેરાફેરી વિરોધ દિવસ નિમિત્તે સુરત શહેર પોલીસ અને NCB દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે વિદ્યાર્થીઓ, યુવાઓ અને સામાન્ય જનતામાં ડ્રગ્સથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવા માટે એક વિશાળ ડ્રગ્સ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પોલીસ, NCB અને શહેરની સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રેલીને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ડ્રગ્સ સામેની લડાઈ NCB અને gujarat પોલીસ છેલ્લા 3 વર્ષથી ચલાવી રહી છે અને ડ્રગ્સ માફિયાઓનો સફાયો કરવામાં આવ્યો છે. તેમણે gujaratમાં ડ્રગ્સ સામેના દૂષણ સામેના જંગની વાત પણ કરી હતી, જેમાં પાકિસ્તાનની સીમા અને સમુદ્રની લહેર વચ્ચેથી અલગ અલગ રાજ્યોમાંથી ઘુસાડવામાં આવતા ડ્રગ્સ કાર્ટેલ સામેના યુદ્ધનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમનો મુખ્ય ઉદ્દેશ લોકોને ડ્રગ્સથી બચાવવાનો છે. આગામી દિવસોમાં ડ્રગ્સ સામેની એક નવી લડાઈ લડવા gujarat પોલીસ તૈયાર છે. તેમણે કહ્યું કે ડ્રગ્સના દૂષણમાંથી લોકોને બહાર લાવવામાં પોલીસને સફળતા મળી છે, એ બદલ તેમણે gujarat પોલીસને અભિનંદન પણ પાઠવ્યા હતા. તેમણે ઉમેર્યું કે મળતી માહિતીના આધારે પોલીસને ડ્રગ્સ પકડવામાં મોટી સફળતા મળી છે. હર્ષ સંઘવીએ વધુએ કહ્યું કે યુવાનોએ સાથે રાખીને ડ્રગ્સ સામેની લડાઈ માટે એક મજબૂત પગલું ભરવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષમાં હજારો કરોડનું ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે. સામાજિક અને લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પોલીસની કામગીરી કરી રહી છે.